જો આ મોસ્ટ આઈએમપી ટોપિક છે, યાદ રાખશો છે, મોસ્ટ આઈએમપી આપણે આને કહીશું, બરાબર છે. શંકર ભગવાનના ગળામાં કયું પ્રાણી છે? તો કે સાપ છે. શંકર ભગવાનનું વાહન કયું છે? તો કે નંદી છે. કાર્તિકેયનું વાહન કયું છે? કાર્તિકેયનું વાહન કયું છે? કોઈ મને કહેશો? તો કે સાહેબ કાર્તિકેયનું વાહન છે મોર. કયું છે? મોર વાહન છે. Very good. સાહેબ ગણેશ ભગવાનનું વાહન કયું છે? ગણેશજીનું, ગણેશનું વાહન, તો કે ગણેશનું વાહન સાહેબ ઉંદર છે. છે ને? ગણેશનું વાહન કોણ છે? ગણેશનું વાહન ઉંદર છે. Very good. સાહેબ મોર ઉપર સવારી કોણ કરે? મોર પર સવારી, મોર પર સવારી કોણ કરે? તો કે સરસ્વતી કરે, સરસ્વતીજી કરે. કરે કે નથી કરતા? મોર ઉપર સવારી કોણ કરે? સરસ્વતીજી કરે. બહુચરા માનું વાહન કયું છે? બહુચરાજી, બહુચરાજીનું વાહન કયું છે? તો કે કુકડો છે. કયું છે? કુકડો. કયું છે? કુકડો. મેલડી માતાનું વાહન કયું છે? મેલડીમાં, મેલડી માતાનું વાહન તો એ છે વિદ્યાર્થી મિત્રો બકરી. કયું છે? બકરી છે. Very good. Meldi માતાનું વાહન છે બકરી. ફટાફટ લખજો હો ને. વાઘેશ્વરી માતાનું વાહન કયું છે? વાઘેશ્વરી, વાઘેશ્વરી માતાનું વાહન છે વિદ્યાર્થી મિત્રો વાઘ. નામ એવા ગુણ, બરાબર છે? નામ એવા ગુણ. કયું છે? વાઘ છે. ચામુંડા માનું વાહન, ચામુંડા માતાનું વાહન કયું છે? તો કે સિંહ છે. કયું છે? સિંહ છે. Very good. ભાઈ બધાને સમજાય ને બરાબર? લાઈક કરજો હો, બરાબર. અને ફટાફટ લાઈક કરો, શેર કરો સાથી મિત્રો સુધી. મોસ્ટ આઈએમપી છે. ખોડિયાર માતાનું વાહન, ખોડિયાર માતાનું વાહન કયું છે? મગર છે ને? ખોડિયાર માતાનું વાહન મગર. ચાલો એનાથી આગળ જઈએ, એનાથી આગળ જઈએ. દશા માતાનું અને દશામાં, દશામાનું વાહન સાંઢળી. સાંઢળી એટલે ઊંટ, હે ને? સાંઢળી એટલે શું કહેવાય? તો કે સાંઢળી એટલે સાહેબ એને તો ઊંટ કહેવાય ને, આ ઊંટ છે. Very good, very good, very good, very good. Shitala માતાનું વાહન, શીતળા માતા એનું વાહન છે ગધેડો. શીતળા માતાનું વાહન છે, અરે શીતળા માતાનું વાહન છે ગધેડો. આ યાદ રાખશો છે, ગધેડો.
શીતળા માતાનું વાહન છે ગધેડો. સાહેબ, યમરાજાનું શું છે? યમરાજા, યમરાજાનું વાહન આ તો બધાને ખબર છે, ખબર છે ને? યમરાજાનું વાહન કોણ છે? તો કે પાડો. હા, અવયવ પાડો, એમાંથી પાડો. અચ્છા, બ્રહ્માનું વાહન, બ્રહ્માજીનું વાહન, બ્રહ્માજીનું વાહન કયું છે? તો કે હંસ છે. કયું છે? હંસ છે. બ્રહ્માજીનું વાહન છે હંસ. ઇન્દ્રનું વાહન, ઇન્દ્રનું વાહન સાહેબ, ઇન્દ્રનું વાહન કયું છે? ફટાફટ કમેન્ટ કરો. ઇન્દ્રનું વાહન કયું છે? તો કે ઇન્દ્ર હંમેશા હાથી ઉપર સવારી કરે છે. કેના ઉપર સવારી કરે છે? હાથી ઉપર. એટલે ઇન્દ્રનું વાહન કયું થશે? તો કે ઇન્દ્રનું વાહન થશે હાથી. ક્લિયર છે ભાઈ બધાને? બરાબર સમજાય છે? હે? પછી ભગવાન બુદ્ધે કયા વૃક્ષ નીચે સાહેબ શિક્ષા લીધેલી? કોઈ મને કહેશો? ભગવાન બુદ્ધ, ભગવાન બુદ્ધ વૃક્ષ કયું જ્યાં એને નીચે શિક્ષા લીધી હતી? તો એ હતો પીપળો. કયું હતું? પીપળો. પીપળો હતો. કયું હતું? પીપળો. અડધો સિંહ અને અડધો મનુષ્ય અવતાર કયો? અડધો સિંહ અને અડધો મનુષ્ય, આ અવતાર કયો? તો કે નૃસિંહ અવતાર. હેને કયો અવતાર થશે? નૃસિંહ અવતાર થશે ભાઈ. કયો અવતાર થશે? નૃસિંહ અવતાર. ભાઈ હા, બધાને અહીંયા સુધી ક્લિયર છે? અહીંયા સુધી બધાને ક્લિયર છે? લાઈક ન કર્યું તો લાઈક કરી દેજો, શેર ન કર્યું તો શેર કરી દેજો તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી. વિદ્યાર્થી મિત્રો, અને આ most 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 IMP part છે, બરાબર છે? પહોંચાડી દેશો જી.